હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ઓમની જોઈ રહ્યા છો, maruti Suzuki Omni વેચી દેવાની છે, એ પણ સસ્તી કિંમતમાં આપવાની છે. મિત્રો, ગાડી કમ્પ્લીટ રહેશે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જે કોઈ મિત્રોની ઓમની ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. એ પણ સીએનજી ગાડી છે, આરટીઓ માન્ય સીએનજી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ ડિટેલ તમને વિડીયોમાં મળશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ઓમની ખરીદવી છે, સીએનજી ગાડી છે, આરટીઓ માન્ય સીએનજી છે, વીમો ચાલુ છે, ટીપટોપ કન્ડિશન છે, ગાડીમાં ક્યાંય કાટકે સડો જોવા નહીં મળે. પાર્સિંગ બે હજાર અઠ્યાવીસ સુધીનું ચાલુ છે. જે કોઈ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા છે, ઓમની મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર તેરનું મોડલ છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે ઓમની, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો maruti Suzuki Omni તમને મોરબી જોવા મળશે. તમને મોરબી જોવા મળી રહેશે સંદીપભાઈ પાસે. સંદીપભાઈની ઓમની વેચવાની છે, માલિકનું નામ સંદીપભાઈ છે. જે કોઈ મિત્રોની ઓમની ખરીદવી હોય તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, એકદમ સસ્તી કિંમતમાં છે, ચાલુ કન્ડિશન કમ્પ્લીટ ગાડી છે, ટીપટોપ કન્ડિશન છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી ઓમનીમાં, તેવું માલિક જણાવે છે. બે હજાર તેરનું મોડલ છે, સીએનજી ગાડી રહેશે, ફૂલ જવાબદારી સાથે ઓમની વેચવાની છે. જે કોઈ મિત્રોની ઓમની ખરીદવી છે, રૂબરૂમાં મોરબી જોવા મળશે. માલિકનું નામ સંદીપભાઈ છે. માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. એક્યાસી છપ્પન જીરો ચૌદ પચાસ ત્રણ સંદીપભાઈના નંબર છે. માલિકના નંબર વિડીયોના નીચે જ નંબર મળશે, તમને મોરબી જોવા મળી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી એક લાખ વીસ હજાર, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું સંદીપભાઈ જણાવે છે, તેવું માલિક જણાવે છે. જે કોઈ મિત્રોની ઓમની ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે સંદીપભાઈનો કોન્ટેક કરી શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે મળશે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, કાંઈ કાટ કે સડો જોવા નહીં મળે. સીએનજી ગાડી છે, વિડીયોમાં જ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે ઓમની વેચવાની છે, ટીપટોપ કન્ડિશન છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર વિડીયોના નીચે મળશે, તમારે તે ભાઈને ફોન કરી તમે રૂબરૂ મુલાકાત લેવા પણ જઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાના રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.